રાધનપુરમાં રૂપિયા 2 કરોડના કમ્યુનિટી હોલનો વરંડો પાણીમાં બનાવી દેવાયો. રાધનપુર મહેસાણા હાઈવે પર હોલ બનાવ્યા બાદ પણ બિસ્માર હાલતમાં પડ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં મહેસાણા હાઈવે પર ત્રણેક વર્ષ પહેલા 2 કરોડ રૂપિયાના ખર્ચે માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ દ્વારા કમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો છે. આ હોલનો વરંડો પાણીમાં જ બનાવી દેવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. આ હોલ કેટલા સમય પાણી સામે ટક્કર ઝીલશે એ પણ અહીં સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. ભૂકંપ સમયે રાજ્યના તમામ તાલુકામાં કમ્યુનિટી હોલ બનાવવા માટે સરકાર દ્વારા રૂપિયા 2 કરોડ ફાળવ્યા હતા, જેમાંથી આ હોલ બનાવ્યો હતો. પરંતુ કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આ કમ્યુનિટી હોલની કામગીરી ભૂકંપને અનુરૂપ કરવામાં આવી ન હોય તેવું જણાઈ રહ્યું છે. આ હોલમાં એસ્ટિમેટ અને ભૂકંપને અનુરૂપ કોઈ સગવડ આપી નથી. માર્ગ અને મકાન વિભાગના બુદ્ધિશાળી અધિકારીઓ દ્વારા બાજુમાં પાણીનું તળાવ ભરાયું હોવા છતાં પણ પાણીમાં જ હોલનો વરંડો બનાવી નાખ્યો છે, જેના કારણે વરંડો તો ઠીક, હોલનું આયુષ્ય પણ કેટલું હશે તો બુદ્ધિશાળી અધિકારીઓ જાણે. હોલ બનાવ્યા બાદ પણ બિસ્માર હાલતમાં જ પડ્યો હતો અને નગરપાલિકાને સુપરત કરવા છતાંય આ હોલમાં કોઈ જ એક્ટિવિટી થતી ન હોવાથી છેવટે ગત મહિને સરકારના પુસ્તકાલય માટે ફાળવી દેવાતા હાલમાં પુસ્તકાલય કાર્ય છે. આજે પણ આ કમ્યુનિટી હોલનો વરંડો પાણીમાં જણાઈ રહ્યો છે. સરકારી પૈસાનો વેડફાટ કેટલો વ્યાજબી કહેવાય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
ખાસ કરીને રાધનપુર શહેરની અંદર જે સરકારી નાણાંનો કેવો દુરુપયોગ થઈ રહ્યો છે અને કેવો સદુપયોગ થઈ રહ્યો છે તેની આજે તમને ઘટના વાસ્તવિકતા બતાવવા જઈ રહ્યો છું. આજે ખાસ કરીને રાધનપુર મહેસાણા હાઈવે ઉપર આવેલા જે કમિટી હોલ બનાવવામાં આવ્યો છે તે 2 કરોડના ખર્ચે કમિટી હોલ બનાવવામાં આવ્યો છે, પરંતુ જે કમિટી હોલ જે બનાવવામાં આવ્યો છે તેના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણથી કાંઈક સરકારનો પૈસાનો વેરફાર થયો હોય અને આ જે તમામ વધારાના પૈસા કોન્ટ્રાક્ટરને અધિકારીના ખીચામાં ગયા હોય તેવી દ્રશ્ય સામે આવી રહ્યા છે. જેમાં ખાસ કરીને આજના અહેવાલની ખાસ કરી વાત કરવા જઈ રહી છે તો હું કેમેરામેનને બતાવવાની કોશિશ કરીશ કે જે આ અહેવાલ છે તે આપ જોઈ રહ્યા છો, જે કેવા પ્રકારનું જે કામ છે તે પણ તમે જોઈ રહ્યા છો. જે આ કામ એકદમ બોગસ અને હલકું કામ થયું હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે ખાસ કરીને આજની વાત કરવામાં આવે તો આ જે કામ છે તે 2 કરોડના ખર્ચે જે બનાવવામાં આવ્યું છે તે કામ કેવા પ્રકારનું કામ થઈ રહ્યું છે, જેમાં તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે રાધનપુરના ખાસ કરી અને 2 કરોડ કોમ્યુનિટી હોલના વરંડાનું જે કામ છે તે હાલ કુંડીઓ પણ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કેવા પ્રકારનું છે. જેમાં આજે રાધનપુર મહેસાણા હાઈવે ઉપર આવેલા જે મહેસાણા રોડ ઉપર જે કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો છે તે 2 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને રાધનપુર શહેર મહેસાણા હાઈવે ઉપર ત્રણેક વર્ષ અગાઉ પહેલાં 2 કરોડ રૂપિયાના ખર્ચે માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ વિભાગ દ્વારા આ કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો હતો અને હોલનો વરંડો પાણીમાં બનાવી દેવામાં આવ્યો છે અને હાલ સામે આવી રહ્યું છે કે હોલ કેટલા સમય પાણી સામે ટક્કર ઝૂલશે. જેમાં ખાસ કરીને આ પાણીની ટાંકીઓ છે તે પણ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે કનેક્શન છે તે હાલ પણ તે તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. જે આજુબાજુનો જાળી ઝાંખરા પણ તમને જોવા મળી રહ્યા છે. જે આ વંડો છે, જે આ કામને કેવી ગુણવત્તા છે, જે આ કમિટી હોલ છે તેના નીચેના ભાગે પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. જે ઉપરના ભાગેથી હજી 3 વર્ષ પૂરું નથી થયા તેવામાં પણ ખાર ખાર જોવા મળી રહ્યો છે. જેમાં હાલ ટાંકીના પણ ઢાંકણા પણ ખુલ્લા જોવા મળી રહ્યા છે અને આવા કામને લઈને હાલ તંત્ર સામે લોકો પણ અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. જ્યારે ખાસ કરીને આ કામો કેવા ગુણવત્તાથી થયા હશે તેવા તમે પણ દ્રશ્યો જોઈ શકો છો. જે આ કામ 2 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો જે કોમ્યુનિટી હોલ છે, જે ભૂકંપ વખતે દરેક તાલુકાની અંદર જે આ કોમ્યુનિટી હોલ મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ જે તાલુકા દીઠ આજે જે 2 કરોડના ખર્ચે જે બનાવવામાં આવેલા કોમ્યુનિટી હોલ આજે ધૂળ ખાઈ રહ્યા છે. 3 વર્ષ અગાઉ આ જે કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો હતો અને તેને લઈને હાલ જે કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો તેમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાને હાલ પુરાવા સામે આવી રહ્યા છે. હાલ જે લોકો કહી રહ્યા છે કે આ જે કોમ્યુનિટી હોલ છે તે 2 કરોડ રૂપિયા સરકારના દુરુપયોગ થયો હોય અને ગેરરીતિ થઈ હોવાનું સામે આવ્યું છે. જેમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મોટા પાયે મિલીભગત હોય તેવું સામે આવી રહ્યું છે. જેમાં હાલ તાત્કાલિક ધોરણે આ જે કામ છે તેની તપાસ કરવામાં આવે તેવું. નમસ્કાર દર્શક.